આજે આપણે બનાવીશું દૂધપાક, ફક્ત દસ મિનિટમાં બની જશે. તો જોઈ લઈએ. અહીંયા આપણે એક કડાઈ લઈ લઈશું, તેમાં આપણે એક ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક લીટર દૂધ નાખીશું અને દૂધને ગરમ થવા દઈશું. અહીંયા મેં અડધી કલાક પહેલાં દસથી બાર નંગ કાજુ લઈ લીધા છે અને તે દૂધમાં, ગરમ દૂધમાં પલાળી દીધા છે અને ચોખાને મેં ચોળવી લીધા છે. તેની આપણે એક પેસ્ટ બનાવશું. તો કાજુ અને જે ચોખા હતા એમાંથી એક ચમચી આપણે લેશું ચોખા અને એને ક્રશ કરી નાખશું અને વચ્ચે વચ્ચે આ દૂધને હલાવતા જશું. દૂધમાં ઉભરો આવી જાય એટલે આપણે જે ક્રશ કરી છે એ પેસ્ટ આપણે નાખવાની છે. હવે આપણે તેમાં આ પેસ્ટ નાખી દઈશું. ના એક વાટકી ચોખા લીધા હતા એ એડ કરી દઈશું અને હવે ઉભરો આવવા દઈશું અને હલાવા હલાવતા રહીશું. અને હવે એક વાટકી ખાંડ નાખી દઈશું. તમારા ઘરે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની છે. અહીંયા મેં એક વાટકી નાખી છે. કાજુ, બદામ અને પિસ્તાની મેં કતરણ કરી લીધી છે. ચારોળી છે, કેસર છે, એલચી પાવડર છે, એ બધું આપણે નાખી દીધું છે અને આમાં ઉકાળવાનું છે. દસ મિનિટ ઉકળવા દઈશું અને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, સરસ ઘાટું થતું જાય છે આપણું દૂધ. જો એકવાર આવી રીતના બનાવશો તો પછી જ્યારે બનાવવાનો થશે ત્યારે તમે આ જ રીતના બનાવશો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણો આ દૂધપાક. તો એકવાર જરૂરથી બનાવજો. મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.